નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર પંથકમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના પ્રચારમાં સાંસદ સંજયસિંહની હાજરી. સંજયસિંહે ભાજપ ઉપર પ્રહાર કર્યા. ઝઘડિયા રાજપારડીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના આગમનના પગલે ક્ષત્રિયોને નજરકેદ કરાયા. પોલીસ મથકની બહાર જ ક્ષત્રિયોએ વિરોધ દર્શાવ્યો. પત્ની બજારમાં નીકળી અને પતિને અન્ય પર સ્ત્રી સાથે જોઈ જતા વિવાદ. હોબાળા બાદ 181ની ટીમ મદદે આવી. ઝઘડિયા રાજપારડી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીએ સભા સંબોધી. ભાજપ અને આપ ઉપર ગંભીર પ્રકારના કર્યા પ્રહાર.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
અંકલેશ્વર પંથકમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના પ્રચારમાં સાંસદ સંજયસિંહે ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા.
आज पूरे गुजरात का और देश का क्षत्रिय समाज अपने आप को अपमानित महसूस कर रहा है, आक्रोशित है और बीजेपी के खिलाफ लामबंद है। केंद्रीय मंत्री रूपाला जी ने क्षत्रिय समाज के बहु बेटियों पे सवाल उठाया। अरे लड़ाई लड़ना है तो हमसे लड़ो ना, 6 महीने जेल में रह के आया हूं।
चैतर बसावा जी भी जेल में रह के आए, हमारे नेता को आपने जेल में डाल दिया, सिसोदिया को जेल में डाल दिया, सत्येंद्र जैन को जेल में डाल दिया। हम पे लाठियां चलाओ, मुकदमे लिखो, जेल में डालो, लेकिन अगर हमारे समाज की बहू बेटियों पे सवाल उठाओगे तो इसको कतई बर्दाश्त नहीं किया जाएगा और सूद समेत आपको जवाब दिया जाएगा।
ભરૂચ જિલ્લામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના પ્રચારમાં પંજાબના મુખ્યમંત્રી બાદ રાજ્યસભાના સાંસદ સંજયસિંહ પણ અંકલેશ્વરમાં આપના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર પ્રસાર અર્થે ઉતર્યા હતા અને તેમને પણ સારો પ્રતિસાદ મળ્યો હતો. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ભવ્ય પ્રચાર પ્રસાર શરૂ કરતા સમગ્ર જાહેર માર્ગ ઉપર મોટી સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું અને સવારથી જ આપના પ્રચારમાં લાગેલી ઝંડીઓ દૂર કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ભારે હોબાળો મચ્યો હતો. સત્તા પક્ષની ઝંડીઓ ઉતારી ન અને આપની ઝંડી ઉતારવાનો વિવાદનો માહોલ જામ્યો હતો. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને ઠેર ઠેર મતદારોનો ભવ્ય આવકાર મળતા ભરૂચ બેઠક ઉપર નવા જૂનીના એંધાણો જોવા મળી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર લઘુમતી મતબેંકનું વાવાઝોડું કઈ તરફ રહેશે તે સૌથી વધારે ચર્ચાસ્પદ બની ગયું છે.
भरूच में जिस तरह से चैतर बसावा जी को जनता का जन समर्थन मिल रहा है, जो भाजपा की सरकार ने इनके साथ जुल्म किया है, जाति की है, पूरा आदिवासी समाज, गुजरात के लोग और इस क्षेत्र के लोग गुस्से में हैं, आक्रोशित हैं और चैतर बसावा यहां से चुनाव जीतने जा रहे हैं। इंडिया गठबंधन के कांग्रेस, आम आदमी पार्टी के सभी कार्यकर्ता और लोग इनको जिताने के लिए लगे हुए हैं। आज मैं दिल्ली से अरविंद केजरीवाल जी का संदेश लेके आया हूं। एक ऐसे लोकप्रिय मुख्यमंत्री जिन्होंने बिजली, पानी, चिकित्सा, शिक्षा, जनता की बुनियादी जरूरतों पर काम किया, आज भाजपा की सरकार ने उनको जेल में डाल दिया। आदिवासी समाज के बड़े नेता और झारखंड के मुख्यमंत्री हेमंत सोरेन को पकड़ के जेल में डाल दिया। तानाशाही से देश नहीं चलेगा, लोकतंत्र से देश चलेगा। जो कुछ सूरत में हुआ, कांग्रेस के कैंडिडेट का पर्चा खारिज करके, ये इस बात को दिखाता है कि 2024 के बाद देश के अंदर चुनाव खत्म हो जाएगा, संविधान खत्म हो जाएगा, आरक्षण खत्म हो जाएगा। इसलिए देश के आरक्षण को बचाने के लिए, अपने वोट की ताकत को बचाने के लिए और बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर जी के द्वारा लिखे गए संविधान को बचाने के लिए इस बार बीजेपी के खिलाफ जनता वोट कर रही है। महंगाई, बेरोजगारी के खिलाफ जनता वोट कर रही है और इसलिए मुझे पूरा भरोसा है कि गुजरात में इंडिया गठबंधन की बहुत सारी सीटें आएंगी और इंडिया गठबंधन 2024 के चुनाव में 300 से ज्यादा सीटें लेकर सरकार बनाएगा और देश के अंदर जो बुनियादी जरूरतें हैं लोगों की, उसको दूर करने का काम हम लोग करेंगे।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકના રાજપારડીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના આગમનના પગલે ક્ષત્રિયોને નજરકેદ કરાયા હતા.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
જય ભવાની, જય ભવાની.
જય ભવાની.
લોકશાહી દેશમાં દરેક વ્યક્તિને પોતાની વાત મૂકવાનો અધિકાર છે, પોતાની રજૂઆત કરવાનો અધિકાર છે. ઝઘડિયાના રાજપારડી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના આગમનના પગલે ક્ષત્રિય સમાજના કેટલાક લોકોને નજરકેદ પોલીસે કરતા વિવાદ ઊભો થયો હતો અને પોલીસ મથકની બહાર ક્ષત્રિય સમાજના લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકના રાજપારડી ખંડોલી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સભા સંબોધવા આવનાર હોવાના પગલે તાજેતરમાં જ રાજકોટના ઉમેદવાર રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકો મેદાનમાં ઉતર્યા છે. જાહેર સભામાં ક્ષત્રિયો વિરોધ ના દર્શાવે તે માટે સવારથી જ ઘણા ક્ષત્રિયોને ઘરથી જ નજરકેદ કરી પોલીસ મથકે લઈ જવાયા હતા, જેના પગલે ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. લોકશાહી દેશમાં પણ પોતાની વાત મૂકવાનો અધિકાર હવે નાગરિકોને રહ્યો નથી તેવો આક્ષેપ કરી પોલીસ મથકની બહાર પોતાની પ્રતિક્રિયાઓ ક્ષત્રિય સમાજના લોકોએ વ્યક્ત કરી હતી.
આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપારડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે. એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે 6 વાગે અમારા પોતાના ગામમાંથી પથારીમાંથી નજરકેદ કરવામાં આવેલા છે, જેની અંદર હરિપુરા, સરસાડ, ફીચવાડાના લોકોને ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવેલા, ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયોને આગેવાનોને રાજપારડી પોલીસ સ્ટેશનમાં પણ નજરકેદ કરવામાં આવેલ છે.
તમારે કેમ નજરકેદ કરવામાં આવ્યા છે?
હવે અમને નજરકેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય, અને અમે બધા ક્ષત્રિયો સમાજવાળા એક સાથે છે.
ઝઘડિયા રાજપારડી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ સભા સંબોધી હતી. ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર સતત પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકના રાજપારડી ખાતે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સભા સંબોધી હતી, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યું હતું અને કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ બંને પક્ષો પર ભારે આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સામે આકરા પ્રહારો કર્યા હતા અને ભર ઉનાળે વાતાવરણ ગરમ જોવા મળ્યું હતું.
કોઈ સભા કરવાની જરૂર નથી. તમારો સાંસદ મનસુખભાઈ એવું ભૂત છે કે જે એકે ગામમાં ના ગયું એવું બને છે. મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે.
હું તો અહીંયા પ્રભારી હતો, નાના નાની વાત માટે ઝઘડો કરી દે, ગાળ કાઢી દે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય. હું કેટલા કાર્યકર્તાઓ જોડે બેઠો છું. આ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણા ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી 400 સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી. ભાઈઓ અને બહેનો, તમારી કૃપા માર્ગથી ભારતીય જનતા પાર્ટી પાસે 10 વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. 10 વર્ષ પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ 10 વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કહે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, Common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં. એસસી ઓબીસી નો અધિકાર પડાઈ લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણા પત્રમાં કહ્યું છે, કોઈ પણ આરક્ષણ, કોઈ પણ રિઝર્વેશન ધર્મના આધાર પર ના હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભારતીય જનતા પાર્ટી એ બધા પ્રયાસો સમાપ્ત કરી આપણા આદિવાસી, દલિત અને ઓબીસી ના રિઝર્વેશન આપવાનું કામ કર્યું. ભાઈઓ બહેનો, આ બે જુઠ્ઠાઓ અહીંયા ભેગા થયા. એમને પૂછવું જોઈએ કે તમે ભરૂચના વિકાસમાં શું કર્યું? હમણાં હમણાં આપણા ભરૂચમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ મોટી હોય છે. નરેન્દ્રભાઈએ 26,000 કરોડ રૂપિયા પીએલઆઈ સ્કીમ કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે આપ્યા. 50,000 કરોડનું રોજગારી 50,000ની રોજગારી બનવાની, 73,000 કરોડનું એક્સપોર્ટ અને 1 લાખ કરોડનું ટર્નઓવર આ પીએલઆઈ સ્કીમની અંદર થવાનું. ફાર્મામાં પણ લગભગ 15,000 કરોડનું નિવેશ આવ્યું. બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં બનાવ્યો, દહેજમાં બનાવ્યો, મહેસાણા અને વાપીમાં બનાવ્યો અને આ દેશના દવા ઉદ્યોગને પગભર કરવાનું કામ નરેન્દ્ર મોદીએ લીધું. ભાઈઓ બહેનો, આ મનસુખભાઈ વર્ષોથી
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન કોઈ મતદાર મતદાન વિના રહી ન જાય તેમજ યુવા મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી તથા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ દ્વારા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના 500 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા "Vote for Bharat, vote for ભરૂચના મેગા સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા અને શાળાના કેમ્પસના ડાયરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ સેક્શનના પ્રિન્સિપલ રેખા શેલકે, વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી, ગુજરાતી માધ્યમના આચાર્ય મેઘનાબેન ટંડેલ, અંગ્રેજી માધ્યમના આચાર્ય સીમી વાધવા દ્વારા સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા. 27 લાખ રોકડા સાથે દાહોદનો વેપારી ઝડપાઈ જતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી રૂપિયા 27 લાખ રોકડા સાથે એક ઈસમને ઝડપી પાડી તપાસ આરંભી છે. હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી અંકલેશ્વર સ્ટેશન પર એક વ્યક્તિ બેગ સાથે ઉતરતા તેની શંકાસ્પદ હિલચાલથી રેલવે પોલીસે તેને ઊભો રાખી તલાશી લીધી હતી. તેની તલાશીમાં બેગમાંથી 500 500ની નોટોના બંડલો મળી આવ્યા હતા, જે કુલ રોકડા રૂપિયા 27 લાખ મળી આવ્યા. તેની પૂછપરછ કરતા મૂળ દાહોદનો યોગેશ ટેકચંદ પિતામણી હોવાનું સામે આવ્યું છે. તેમજ તે સોપારીનો વેપારી હોવાનું પણ અંકલેશ્વરમાં કોઈ વેપારીને પૈસા આપવા આવ્યો હોવાનું કહ્યું હતું. રેલવે પોલીસે હાલ 41 1D મુજબ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરી છે અને આગળની તપાસ રેલવે પીએસઆઈ જેબી મીઠા પર ચલાવી રહ્યા છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય એ માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ભરૂચ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના સંયુક્ત ઉપક્રમે ભરૂચ તાલુકાના દિવ્યાંગજનોના મતદારો માટે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા ત્રાલસા ખાતે દિવ્યાંગ મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘર બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારોને લાઇનમાં ઊભા નહીં રહેવાનું જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. દિવ્યાંગોને લોકશાહીના મહાપર્વ સહભાગી બનવા સક્ષમ એપ્લિકેશન વિશે પણ માહિતી પૂરી પાડી હતી. અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ખાતે દિવ્યાંગોએ પણ બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. આ કલાત્મક રંગોળી દ્વારા તમામને મતદાન કરવા સંદેશ આપવામાં આવ્યો હતો.
વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને પીડબ્લ્યુડી નોડલ ઓફિસર, ભરૂચ. આજે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો માટે જે જિલ્લા ચૂંટણી તરફથી જે કંઈ સવલતો મળે છે, ખાસ કરીને વ્હીલચેર, આસિસ્ટન્ટ અને સક્ષમ એપની માહિતી આપવામાં આવી છે અને મતદાનના દિવસે ખૂબ મોટી પ્રમાણમાં દિવ્યાંગ મતદારો મતદાન કરે એ બાબતે પહેલ કરવામાં આવી છે.
નમસ્કાર, અમારી સંસ્થા છે ત્રાલસાની અંદર અસ્મિતા વિકાસ કેન્દ્ર, જે દિવ્યાંગોના શિક્ષણનું કાર્ય કરી રહી છે. આજે અસ્મિતા વિકાસ કેન્દ્ર અને ચૂંટણી વિભાગ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી ભરૂચ દ્વારા એમના માર્ગદર્શન સાથે દિવ્યાંગ મતદાતાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, મતદાતા જાગૃતિ કાર્યક્રમ. તેમાં ભરૂચ જિલ્લાના તાલુકા લેવલે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. જંબુસર અને વાગરામાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યા. ટ્રાન્સજેન્ડરને પણ લોકશાહી મતનો ઉપયોગ ખાસ કરે તે માટે જાગૃત કરવામાં આવ્યા અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. અત્યારે ઘણી વિશાળ સંખ્યામાં દિવ્યાંગ મતદાતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓને મતદાન સ્થળે કયા કયા સરકારશ્રી દ્વારા સુવિધાઓ આપવામાં પૂરી પાડવામાં આવે છે, સ્વીપ દ્વારા એમને કઈ રીતે મતદાન કરવાનું છે તેની પણ વિસ્તૃત માહિતી અધિકારી શ્રી દ્વારા આપવામાં આવી. અને અમારી સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો છે 18 વર્ષથી ઉપરના, તો 20-25 બાળકો પણ પ્રથમવાર પોતાના મતદાનનો ઉપયોગ કરશે, તે બાળકોને પણ જાગૃત કરવામાં આવ્યા અને વિસ્તૃત તેઓને માહિતી આપવામાં આવી. ધન્યવાદ.
વયસ્ક મતદાતાઓના ઘર આંગણે ભરૂચનું ચૂંટણી તંત્ર પહોંચી મતદાન કરાવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં વધુમાં વધુ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અર્થે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ વૃદ્ધ અને દિવ્યાંગ મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે તે માટે અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભારતીય ચૂંટણી પંચ દ્વારા 85 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધજનો ઘર બેઠા જ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી પહેલ કરવામાં આવી છે. જે અન્વયે 22 ભરૂચ સંસદીય મત વિસ્તારના 153 ભરૂચ વિધાનસભા વિસ્તારમાં 102 વર્ષીય ફાતમા બીબી ગુલામ રસુલ શેખ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર તેમના ઘર આંગણે પહોંચ્યું હતું. આ ઉપરાંત 151 વાગરા મત વિસ્તારમાં પણ ઘર બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તેવી પહેલ કરતા ઘર આંગણે જ પહોંચી વોટિંગ કરાવ્યું હતું.
પત્ની બજારમાં નીકળી અને પતિનો પર સ્ત્રી સાથે જોઈ જતા હોબાળા બાદ 181ની અભયમ ટીમ મદદે આવી હતી. ભરૂચના એક ગામથી મહિલાએ અભયમને કોલ કરી પોતાના પતિના પર સ્ત્રી સાથેના આડા સંબંધની જાણ થતાં તેમને સમજાવવા મદદ માંગી હતી. પીડિત મહિલાએ જણાવ્યું કે અમે કોર્ટ મેરેજ કર્યા ને 3 વર્ષ થયા છતાં મારા પતિ ટોલનાકા પાસે ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે અને હું બંગલોઝમાં 5 ઘરે કામકાજ કરું છું, પણ મારા પતિ બીજી સ્ત્રી જોડે સંબંધ અને ફોનમાં વાતચીત કરાતા માટે હું કાયમ કામ છોડી એમની પાછળ રહેતી. આજે હું કપડાં લેવા બજારમાં આવી ત્યારે તે સ્ત્રી જોડે મારા પતિ હતા અને મને જોતા એણે ભગાડી દીધી હતી. જેથી અભયમની ટીમે પતિ પત્ની બંનેને કાઉન્સેલિંગ કરતા પતિએ પણ સ્ત્રી સાથે સંબંધ નહીં રાખવા તેમજ પત્નીએ પણ વહેમ નહીં કરવાની બાહેધરી આપી અને મારી ભૂલ થઈ તેવી કબૂલાત કર્યું હોય અને વિશ્વાસ અપાવી શાંતિપૂર્વક કાયદાકીય માહિતી આપી સુખદ સમાધાન કરાવ્યો હતો.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર પંથકમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના પ્રચારમાં સાંસદ સંજયસિંહની હાજરી. સંજયસિંહે ભાજપ ઉપર પ્રહાર કર્યા. ઝઘડિયા રાજપારડીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના આગમનના પગલે ક્ષત્રિયોને નજરકેદ કરાયા. પોલીસ મથકની બહાર જ ક્ષત્રિયોએ વિરોધ દર્શાવ્યો. પત્ની બજારમાં નીકળી અને પતિને અન્ય પર સ્ત્રી સાથે જોઈ જતા વિવાદ. હોબાળા બાદ 181ની ટીમ મદદે આવી.
ઝઘડિયા રાજપારડી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીએ સભા સંબોધી. ભાજપ અને આપ ઉપર ગંભીર પ્રકારના કર્યા પ્રહાર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.